નમસ્કાર ખેડૂત મિત્રો, નવા વિડીયોમાં આપ દરેક ખેડૂત મિત્રોનું દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે ગુજરાતની તમામ માર્કેટ યાર્ડના ભાવ વિશે વાત કરતાં પહેલાં આપણી ચેનલમાં નવે નવા હો તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, બેલ આઇકન બટન પણ દબાવી દો, જેથી તમને દરરોજના તાજા અને નવા નોટિફિકેશન મળતા રહે. અને મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોજો. તો જુઓ સ્ક્રીન ઉપર આજના તાજા ભાવ. અમરેલી 3000થી 4543 રૂપિયા, ધ્રોલ 3966થી 4730 રૂપિયા, જામજોધપુર 3890થી 4350 રૂપિયા, પોરબંદર 2600થી 4400 રૂપિયા, રાજકોટ 4230થી 4722 રૂપિયા, જામનગર 3500થી 4620 રૂપિયા, ગોંડલ 3700થી 4630 રૂપિયા, મોરબી 4200થી 4670 રૂપિયા, હળવદ 4100થી 4960 રૂપિયા, પાટડી 4260થી 4633 રૂપિયા, જુનાગઢ 3280થી 4630 રૂપિયા, બોટાદ 4000થી 4400 રૂપિયા, સાવરકુંડલા 4000થી 4658 રૂપિયા, જસદણ 4200થી 4650 રૂપિયા, કાલાવાડ 3800થી 4600 રૂપિયા, વાંકાનેર 4130થી 4700 રૂપિયા, જેતપુર 3600થી 4623 રૂપિયા, બાબરા 3000થી 4752 રૂપિયા, મેંદરડા 4200થી 4620 રૂપિયા, ધોગધરા 3900થી 4712 રૂપિયા, ઉપલેટા 4300થી 4714 રૂપિયા, રાજુલા 4200થી 4400 રૂપિયા, ઊંઝા 4308થી 5150 રૂપિયા, થરાદ 3210થી 4800 રૂપિયા, ધાનેરા 3900થી 3999 રૂપિયા, હારીજ 4700થી 4700 રૂપિયા, રાધનપુર 3000થી 4608 રૂપિયા, ભાભર 3500થી 4712 રૂપિયા, ડીસા 4200થી 4200 રૂપિયા, સમી 4200થી 4300 રૂપિયા, વારાહી 4800થી 4800 રૂપિયા, નેનાવા 4600થી 4600 રૂપિયા. મિત્રો, આ હતા ગુજરાતની તમામ માર્કેટ યાર્ડના ભાવ. અને મિત્રો, આપણા વિડીયોમાં છેલ્લે સુધી ટકી રહેવા બદલ દરેક ખેડૂત મિત્રોનો દિલથી આભાર. જય હિન્દ.